નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું. બારમી સિઝનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા. બારમી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં ખાસ કરીને એક લાખથી વધુ રજીસ્ટ્રેશન થયા ત્યારે અહીંયા ટ્રાફિક અવેરનેસને લઈ એંસી હજારથી વધુ દોડવીરોએ શપથ લીધા. આજની આ મેરેથોનમાં શપથ માટે એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. સાથે મેરેથોનમાં તાજેતરમાં જ લંડન સાયકલ પ્રવાસ કરી પરત ફરેલી અને એવરેસ્ટ સર કરનાર નિશા કુમારી પણ આવી પહોંચી હતી. તેનું મુખ્યમંત્રીના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું. મેરેથોનમાં ભારત, અમેરિકા, સિંગાપુર, ઇપો- ઇથોપિયા, જર્મની સહિતના સાત દેશોના દોડવીરોએ ભાગ લીધો. ખાસ કરીને બેતાલીસ પોઈન્ટ એકસો પંચાણું કિલોમીટરની ફૂલ મેરેથોન માટે કુલ બસો સિત્તેરથી વધુ રજીસ્ટ્રેશન થયા છે. આ સાથે જ હાફ મેરેથોન દસ કિલોમીટર, પાંચ કિલોમીટર ટાઈમ રન, પાંચ કિલોમીટર સ- સ્વચ્છતા હેરિટેજ રન અને એક કિલોમીટર દિવ્યાંગ પેરા ઓલિમ્પિક રનમાં દોડવીરોએ ભાગ લઈને દોડની શરૂઆત કરી હતી. મેરેથોનનું ઉત્સાહથી, એક સંકલ્પથી આ પાર્ટિસિપેશન જોયું. ટ્રાફિક સેફટી માટેનો એક વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ આમાં સ્થાપિત થયો છે. આ માધ્યમથી રસ્તા ઉપર ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ, જે શહેર પોલીસ કમિશનર દ્વારા આપણે સૌ કોઈને શપથ લીધા છે. મેરેથોન દોડમાં હું તમારો આભાર માનું છું. એશિયાની સૌથી મોટી મેરેથોન તરીકે ઓળખાય છે.